વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
બોલો.
હલો.
હા બોલો.
અરે જય ભગવાન, બસ તમને યાદ કરવા ફોન કર્યો હતો તે મેં કી
એમાં હું દુકાનેથી ઘરે આવતો હતો.
હા, રસ્તા મેં કી રસ્તામાં કે એમ છે તો ન ફોન ઉપાડ્યો.
હા હા, પછી મેં કહું જમીન ફોન કરું.
સારું, બસ તમને યાદ કરવા બસ એમ જ ફોન કર્યો અમસ્તા જ.
ઠીક.
તે શું છે બીજું પ્રશ્નમાં તો એક એવો હતો કે આપણે કાંઈ સાધના કે એમાં સફળ થઈ જાય તો માની લો કે મારી વાતચીત ઉપર તમને ખ્યાલ આવી જાય કે તમે એ સ્થિતિ છો કે એવું ન થઈ શકે કઈ.
હમ.
આપણે પોતે આમાં ક્યાં અટકી કે એ પોતે પોતાથી જ ખબર પડે કે કઈ તમે એમાં એમ સહયોગ કે સહકાર મળી જાય.
તમ તમે મને મને કે કોઈ પણને પ્રશ્ન કરતા બંધ થઈ જાવ ને
હા.
એટલે તમારી સફળતા.
હમ, ત્યાં સુધી નહીં.
હા
હા, પ્રશ્ન કરવા પણ છે ઈ ઈ પ્રશ્ન હટી જાય ટૂંકમાં કહેવાનું એમ જ ને.
હા હા, પેલું ઈ.
હમ, તો એવી રીતના તો નથી થતું એમ.
<laughs> પેલું ઈ.
હમ. એ માટે તો જે જે પ્રશ્ન હોય એના સોલ્યુશન કરતા જ જવાના ને તો એમ.
જયથી. હે.
કાંઈ પ્રશ્ન નીકળે તેના સોલ્યુશન કરતા કરતા પ્રશ્ન હટી જાય કે
હા હા.
કે કઈ અહેસાસ અનુભૂતિ થાય તો પ્રશ્ન હટે એમ, કે સમજથી જ હટી જાય.
ના, એ એ જે જાણવાનું છે ને એ જાણો એટલે પ્રશ્ન મટી જાય.
હા.
પ્રશ્ન મટે એટલે સમજવાનું તમારે કોઈ પ્રશ્ન ન થાય.
હમ. હા
મેં બધું હાવ ચોખ્ખું કઉ છું, હાવ એટલે હાવ.
હા હા, એ તો બરોબર છે.
બરોબર.
હમ.
હજી કાલે કાલે કે પરમ દિવસે આવશે. સ્પેશિયલ આજે બનાવ્યો છે વિડીયો.
હા.
સત શિષ્ય ગુરુને પૂછ્યું
હમ.
કે સતનો સંગ થાય ત્યારે શું થાય એમ.
હા.
બરોબર. એ ત્રણ ચાર મિનિટનો વિડીયો છે,
અરે એ મોકલજો મને.
એટલે કાલે આવશે લગભગ.
હા, તો આ કાલે તો જોઈ લેજો ને.
બરોબર.
હા
જોકે અગાઉ કેટલી વખત મેં કીધું છે, અગાઉ કેટલી, હા કેટલી વખત કીધું છે કે ભાઈ પ્રશ્ન મટી જાય.
હા, એ તો વાત તો એક ની એક જ સમજવાની છે પણ હવે. હમ.
બરોબર. કોઈ પ્રશ્ન ઉઠે નહીં.
હમ.
જાણવા જાણવા જોવાનું મટી જાય.
જાણવા જોવાનું મટી જાય ને પ્રશ્ન મટી જાય.
હા, જાણવાનું મટી જાય. જે જણાઈ ગયું, જેના માટે જાણવા માટે જે પેલું કરતા હતા, બરોબર, તો એ જણાઈ ગયું.
હમ.
પછી કોઈ પ્રશ્ન જ ન રહે ને. પ્રશ્ન રહે તો સમજવાનું હજી અધૂરું છે. પ્રશ્ન ઉઠે, પ્રશ્ન ઉઠે તો હજી અધૂરું છે એમ માનવાનું.
હા, બરોબર છે. હમ.
હમ.
બરોબર.
પ્રશ્ન ઉઠે જે કઈ આપણે તો એ આપણે આપણે સોલ્યુશન જ કરતા જવાના ને.
હે હા, તમારો પ્રશ્ન ઉઠે એટલે પૂછવાનું કોકને.
આપણે
બરોબર.
હમ.
હું તો તમને એમ કહું છું તમે તમારા તમારા બીજાને ન પૂછો એમ હું કહું છું.
નહીં, બીજાને તો કોને પૂછવું?
અરે નહીં, હું હું બીજો થયો કે નહીં?
તો હા.
બરોબર. તમે તમારા તમારા જ આત્માને પૂછો,
હમ
અંદર ને અંદર જ પૂછો, તમને એ જ જવાબ આપશે.
હમ.
જો, એ જ તમને જવાબ આપશે.
બરોબર છે. ત્યારે જ સોલ્યુશન થાય એમ થાય ને તો પોતે મનોમંથન થી જ.
હાવ હાવ હા, એ જ જવાબ આપે તમને, અને એ જ નક્કી.
હમ હમ. પછી એ નક્કીપણું જે નથી થતું તો એની માટેનું.
એના માટે કીધેલું છે મેં ભાઈ, જે ગુરુ મહારાજ જે આપ્યું હોય સ્થિર થઈ જાવ, એમાં ભજન કરો.
હા.
બરોબર.
હમ. હા, બરોબર છે.
નો નક્કી થતો હોય તો એમથી એમ નક્કી થાય પછી
હમ હમ. હા, બરોબર છે.
એમ. એ કીધું છે ગંગા સતી હાવ ચોખ્ખું કીધું છે કે પેલા તમે શરીરને સ્થિર કરો.
હમ
બરોબર. તમારું શરીર સ્થિર થશે ને તો તમારું મન સ્થિર થશે.
હમ. મનનું શરીર હારે જોડાણ આવે એમ થાય ને તો
હા, ચોખ્ખું ફૂલ એમને હાવ હાવ ચોખ્ખું સમજાવેલું છે કે જે તપેલીમાં તપેલી લઈને આપણે જાતા હોય, એમાં દૂધ હોય કે પાણી હોય, તમે હાલ આપણે હાલ્યા જતા હોય, હાલવી તારે કાંઈ શરીર સ્થિર તો ન હોય.
પછી. હા હા હા, સમજાય. હમ. હા. હમ.
બરોબર. હવે શરીર સ્થિર ન હોય એટલે તપેલીમાં દૂધ હોય કે પાણી હોય તો એ કઈ એ સ્થિર ન થાય, ઝલકાય કે નહીં?
હા. હમ. હા, ઝલકાય ઢોળાય.
બરોબર. એમાં તમે ઊભા રહી જાઓ અથવા બેસી જાઓ તો એમાં પાણી જે હોય કે દૂધ હોય સ્થિર થઈ જાય.
હા હા, ધીર થઈ જાય.
બરોબર. એમ પેલા તમારા શરીરને સ્થિર કરવાનું, એટલે દિવસ એક ટાઈમ કે બે ટાઈમ, દસ મિનિટ વીસ મિનિટ જે સમય મળે, બરોબર, એ સમય તમારે શરીરને સ્થિર કરવાનું, એટલે બેસવાનું શાંતિથી, આગા પાછી ઓલા થયા વગર, સ્વસ્થ.
હા હા, બરોબર છે. હમ.
બરોબર. એ શરીર સ્થિર થાય તો તમારું મન સ્થિર થાય,
હા હા, બરોબર છે.
અને મન સ્થિર થાય પછી ધીમે ધીમે મન મટે.
હમ હમ
બરોબર. મન મટી જાય ને એટલે બધું મટી જાય.
હમ હમ. મનને મટાડવા માટે સ્થિર કરવાનું.
હા, પેલા તો સ્થિર કરવાનું ને મટાડવામાં. સ્થિર ન થાય તો મટે ક્યાંથી?
હમ.
હે
પછી આમાં સમજ સર્વશ્રેષ્ઠ માર્ગ છે એ જ નક્કી રાખવાનું ને.
હે
જે સમજણથી જ સમજવાનું છે ને, મૂળ મેન તો એ જ છે ને કે ગુરુજી નો બીજો કઈ ટેકો કે એ બસ આ સમજણથી.
હમ બીજું કાંઈ નહીં. પણ એ ગુરુજી, હું બોલું કે તમારા ગુરુજી બોલે, બરોબર, કે તમે શાસ્ત્રમાં લખેલું વાંચો.
હા હા હા.
બસ ગુરુજીનો એ જ ટેકો, કઈ ગુરુજી કઈ નિહણી ન આપે તમને કઈ હાલે સાઈડ એમ.
એ બધું એક. હા બરોબર છે. એ તો એના ઉપર આપણો જે ભાવ પ્રેમ હોય એ ભાવથી આભા મળે ને બાકી એની સમજણ છે એ સમજવાનું એ જ ને.
હા,
શક્તિપાત કે આ તે કઈ કે કોઈ કઈ
કોઈ વસ્તુ કોઈ વસ્તુ નહીં.
આ કુંડલીની જાગૃત નું કે એ બધું
એ એ એ બધું જે છે ને,
યોગની ક્રિયા છે ને એ તો.
હા, બાકી સાંભળવાથી મેં કેટલી વખત કીધું, સાંભળવાથી જ થશે.
હા, પણ હજી એટલું બધું નથી થતું કઈ, પણ કાશક રહેશે થોડી હજી.
હા પણ હમ
હજી જે સમાધાન વર્તવું ને એ હજી પૂર્ણ રીતે એમાં નથી થતું, એમાં ઘટે એવું થાય છે બધું,
હમ હમ હમ
એવું છે.
હમ બીજું કોઈ જો માનવા, આમાં માનવા સિવાય કોઈ વસ્તુ નથી.
હમ.
બરોબર? મેં તમને પહેલા કીધું છે કે તમે તમારા ફઈએ નામ પાડ્યું ગુણવંતભાઈ, તમે માની લીધું છે કે નહીં?
હા હા. હમ હમ એવું તો સમજાઈ જાય આમ બધું કે ભાઈ નામ તો ફરી કે અને દેહ રહેવાનું નથી, શરીરે રહેવાનું નથી.
એમ એમને સાંભળો, નહીં નહીં સાંભળો, હું કહું સાંભળો.
હા.
એને કીધું બરોબર, તમારા ફઈએ કીધું કે ભાઈ તું ગુણવંત છો એટલે તમે માની લીધું.
હમ. હા હા.
બરોબર? હવે નકર તમે એ નામ પાડ્યા પેલા તમે ગુણવંત હતા કઈ?
નહીં નહીં નહીં.
હે? તો માન્યું જ છે ને તમે.
હમ
એટલે જ હું એમ કહું છું કે ભાઈ તમે ફઈનું માનો છો પણ ગુરુનું નથી માનતા.
હમ. હા, હાચી વાત છે, હાચી વાત છે.
હે? ફઈનું માનીએ છીએ આપણે, ગુરુનું નથી માનતા.
હજી ઊંડાણ સુધી એટલું નથી જાતું એમ છે, એટલું બધું કઈ પેલાનું.
હા, પણ એ એ એનું ઓલું ભજન ઘટે.
હા, એ હજરિયા સંસ્કાર ને રૂઢિગત રિવાજ ને એવું બધું થોડું જાજુ હોય ને એટલે ક્લિયર થાય નહીં એવું છે.
બરોબર? હા. હમ. હવે આ આજનો આજનો તમે વિડીયો સાંભળ્યો, કોલ રેકોર્ડિંગ?
આજનો નથી સાંભળ્યો.
હા, એકોતેર વર્ષના છે અમરા બાપા કરીને છે.
હા હા
બરોબર? સાંભળી લો આજનું.
હા, એ સાંભળી લો જો આખડી.
બરોબર? એકોતેર વર્ષ થયા, ખૂબ સત્સંગ કર્યા છે, એને કાર્યક્રમ કર્યા, છતાં એને હજી હજી નક્કી નથી થયું.
હમ. પણ હું આમાં જો સત્તર અઢાર વર્ષથી આમ આમાં કંઈક વાંચવાનું આ તે શિબિરું ને બીબીરું ને આ તે થોડા થોડા ફીરા કરી સંપર્કોમાં રહી બે પાંચ આધ્યાત્મિક સત્સંગ સત્સંગો સાંભળી બે પાંચ ગુરુઓના આ તે એવું બધું ધીમું ધીમું બધું થોડું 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 ચાલુ રાખીએ એમ. પણ હજી જે કાંઈ પરિવર્તન કે પલટો એવું કાંઈ અહેસાસ એવું કાંઈ નવું પરિવર્તન કાંઈ નથી થતું, એટલે તે આ પ્રશ્નો રહે છે ને બધા એમ.
હા હા.
પછી મૃત્યુ પછી અને જન્મ પહેલા ઈ આપણે છે ઈ પાકું છે.
હમ.
હા
જન્મ પેલા છે અને મૃત્યુ પછી છે.
હા. અને જન્મ અને મૃત્યુની વચ્ચે સવો, અત્યારે સવો તમે.
હા, અત્યારે તો છે એ તો ખબર છે,
બસ તો એ પેલા સવો પછી સવો, પણ સીમિત નથી તમે, સીમિત નથી એમ.
એની અનુભૂતિ નથી ને પછી પેલા હતા. સીમિત નથી. હા.
હા, તમે સવો ખરા પણ તમે સીમિત નથી એમ.
હમ. સીમિત એટલે અત્યારે જે વ્યક્તિત્વ છે એવું નથી એમ પછી.
સીમી સીમિત નો મતલબ એવો થાય, આકાર વાળી વસ્તુ થાય એને સીમિત કહેવાય.
હા.
તમારે તમારે પાંચ વીઘા જમીન હોય ને એને સીમિત કહેવાય, બરોબર?
હા. હા, સીમિત. હા.
અને આખી જે દુનિયાની જે જમીન છે ને, બરોબર, એ તમારી જે હોય ને એને અસીમ કહેવાય.
હા. હા, અસીમ. અસીમમાં એ બધું આવી જાય.
એને અસીમ. અસીમમાં બધું આવી જાય.
હમ.
સીમિતમાં એક વીઘા, બે વીઘા, ત્રણ વીઘા, પચાસ વીઘા, હજાર વીઘા આવે
હા.
સીમિતમાં.
હા, અને ઓલું બધું આવી જાય ટોટલ.
હા, એને અસીમ કહેવાય.
હા, અસીમ કહેવાય એટલે અસીમ.
એટલે તમે અસીમ છો, તમે અસીમ છો,
હા.
બરોબર?
હમ.
આ તમે નક્કી કરી લો ને તોય તમારે તમારા તમારા પ્રશ્નો ઉઠતા બંધ થઈ જાય.
હા, સીમિત ને અસીમિત એમ ઈ.
હા,
હમ. હમ.
અસીમમાં બધું થાય છે અને મટે છે.
હમ.
લ્યો, હવે આને તમે સમજો ને તો તમારો જન્મ નથી અને તમારું મૃત્યુ નથી.
હમ. હમ. પણ એ જે જન્મ નથી ને મૃત્યુ નથી, એ જન્મ મૃત્યુ રીતે આપણને ખબર નથી.
હમ
જન્મ થયો એ તો કઈ ખબર ન હોય, યાદ ન હોય, ચાર પાંચ વર્ષના થાય પછી સાંભળે છે એવું તેવું, પછીથી યાદ હોય એમ.
હમ
બાકી એ પેલા તો યાદ ન હોય.
પણ જન્મ એમને એ તો તમે તમારા ઘરે દીકરો થયો હોય તો એ તો તમને ખબર પડી એનો જન્મ થયો, એમ તમારો થયો.
હા. હા.
તમારું જે શરીર બન્યું ને એ જન્મ થયો કહેવાય.
હા. હા. હમ.
તમારું શરીર બન્યું અને બહાર આવ્યા માતાના ઉદરમાંથી, એટલે એ તમારો જન્મ થયો, બરોબર?
હા. હા.
પછી જે આ શરીરની અંદર જે પ્રાણ એટલે શ્વાસ આવે છે ને જાય છે, એ આવતો જતો બંધ થાય એટલે એને આપણે મૃત્યુ કે ફલાણા ભાઈ મૃત્યુ પામ્યા,
હા. હમ. હમ.
બરોબર?
હા. પછી આમ આપણે અંદર શરીરમાં જોઈએ ને તો આપણે હોવું છે, આ જોઈએ છીએ, પણ જોનારો કોણ છે?
બાકી અસીમ, હા બોલો. હમ હમ
આપણે બોલીએ છીએ પણ બોલનારો કોણ છે? કે નાદ છે એ સંભળાય છે તો એ નાદનો અવાજ ક્યાંથી આવે છે કે એને કોણ સાંભળે છે?
હમ
એની અવાજ સંભળાય, કોણ સાંભળે, ક્યાંથી આવે, એની હો આપણું રે, પણ આપણું હું.
ઈ જે બસ એ હોવાપણું જે છે ને, બરોબર, ઈ જ તમે છો.
હા.
હમ.
અને જે નાદને જે સાંભળો છો, નાદ નહીં પણ નાદને જે સાંભળો છો ને એ તમે છો.
હા. હા.
તમારા કાન નથી,
હમ, નાદ નહીં પણ નાદ ને સાંભળો એ તમે સૌ.
કાન નથી, તમારા કાન નથી સાંભળતા,
હમ. હા.
બરોબર? હું જે બોલું ને અને તમે સાંભળો છો ને તમારા કાન નથી સાંભળતા.
હા. હા, કાન દ્વારા સંભળાય છે, કાન નથી સાંભળતા.
હે?
હા, કાન દ્વારા સંભળાય છે.
કાન, તમારા કાન જે છે એ એ કાપી નાખો, અથવા એને ઘણા એને જન્મથી કાન નથી હોતા, એક કાન નથી હોતો છતાં એ સાંભળે છે ને.
હા. તોય સંભળાવો. હા, છતાંય સંભળાય. હા હા.
હે?
હા, એ તો દરવાજા જ છે ને સાંભળવાના, એમ જ ગણો ની.
હા, એટલે કાન નથી સાંભળતા, સાંભળવા વાળો બીજો છે.
હા, એ સાંભળવા વાળો ને એ બધું ગણીને પાંચ વિષય તો એ એમાં જે આપણું જે મુખ્ય હોવાપણું છે ને, હું હું
આંખોથી આંખોથી તમને દેખાય પણ આંખો તમને નહીં દેખાય.
હા, આંખ નો દેખાય. હા.
તમારું જોયું, તમારો અરીસો તમને દેખાડે કદાચ.
હા, અરીસામાં જોઈએ તો સામું પ્રતિબિંબ દેખાય ને એમ.
હા, ઈ ઈ પણ આંખથી બધું દેખાય તમને
પણ આપણે આંખેથી જોઈએ કે આંખને ન જોઈએ. હા, આંખ નહીં દેખાય. હા, બરોબર છે.
એમ.
હમ. તો ઈ જે હોવાપણું છે એ જ આપણું છે એમ, પણ ઈ
એ જ તમે, એ જ તમે હોવાપણું જે છે ને, બરોબર, એ જ તમે.
હા, એમાં ને એમાં ઈ ઈ હોવાપણામાં જે સ્થિર રહેવાનું આપણે,
હા, બસ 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 બસ.
ઈ એમાં ને એમાં રહી, પણ એમાં રહેવામાં જાગૃતિ ન રહે, તૂટક તૂટક રહે.
જો હવે અત્યારે તમને કદાચ યાદ ન હોય, કદાચ તમે પંદર વર્ષના હશો તો એ તમને કદાચ યાદ આવે ત્યારે તમે ઓલી કરો તો,
હા. હા. હમ, યાદ કરીએ આપણે.
બરોબર?
હા.
તો તમે પંદર વર્ષ પંદર વર્ષના હશો, બરોબર?
હા.
એ ઈ ઈ ઈ વખતે તમે હતા જ ને,
હા. હા, હતા હતા.
તો એ શરીર અત્યારે એ પંદર વર્ષનું જે શરીર હતું એ શરીર છે અત્યારે તમારી પાસે?
એ તો સાંભળે તે દુન હતા ઈ છે. હા. હમ. ના, એ શરીર નથી, એ તો પછી બધું બદલતું જાય ને ધીમે ધીમે.
હા, તો તમે તો છો ને, હે?
હા. હા હા, હું સૌ.
પછી જુવાનીનું જે શરીર હતું, બરોબર, એ શરીર અત્યારે છે?
હા. એ નથી. હા.
તમે તમે એના સાક્ષી તો છો ને, હે?
હા. હા.
બસ એ હોવાપણું જે છે ને સાક્ષી પણ એ તમે,
હા, એ જ મુખ્ય. અને ઈ એમાં ને એમાં રહેવાનો પ્રયાસ કરતા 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 સ્થિત થઈ જાય કે એમ આ સજગતા આવી જાય ને તો એનથી જ કે.
એ જ છે. હા હા હા.
હમ, બસ એ અભ્યાસ એ જ કરવાનું છે એમ છે.
પછી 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 પ્રશ્નો તમારા મટી જાય, પછી બધું જોયા, હું કહું તમે વારે વારે બધું પછી જોયા કરવાનું જે થાય, કાંઈ માથાકૂટ નહીં કરવાની,
હા. હા, બરોબર છે.
બરોબર? કારણ કે આપણે તો કાંઈ કરતા નથી તો હું કામ માથાકૂટ કરવી?
હમ હમ. હા હા, કરતા તો પ્રકૃતિ છે.
હે?
હા, હાથે કરીને માથે લેવું એમ.
આપણે કરતા હોય, આપણે આપણે કરતા હોય, બરોબર, અને ન થતું હોય તો માથાકૂટ કરવાની ને, હે?
હા. હમ. હા.
આપણે તો કરતા છીએ નહીં, બરોબર?
હમ.
તો માથાકૂટ છે ને, શું કામ કર્યું જોઈએ માથાકૂટ?
હા બરોબર. હમ હમ.
હે
હા બરોબર છે.
એમ.
હમ. બરોબર છે.
બસ એને એ એ એ એ એનું એ એનું ઓલું રાખો.
સારું તો.
મેં મેં તો તમને ઘણી વખત કીધું, બીજાને કીધું, બરોબર?
હા હા કીધું કીધું સાંભળું ને તમારા વિજયને સાંભળું, સમજાય છે મને.
એમ કે ભાઈ ગુણવંતભાઈ સવારે જાગ્યા, બરોબર?
હા.
જાગીને પથારીમાં બેઠા થયા, બરોબર?
હમ.
સંડાસ ગયા, બાથરૂમ ગયા, નાવા ગયા, જે કાંઈ કરે છે બસ એ શું કરે છે એ જોવાનું, ગુણુભાઈ શરીર શું કરે છે.
હા, એ સજગતા રાખે જ જવાની. હા, ઈ જ અભ્યાસ ને ઈ જ ઈ જ ઈ જ ભજન ને તો.
હા હા, બસ એ અંતે એ જ થાય. પછી તમે તમને જયારે જ્ઞાન થઈ જાય ને ત્યારે પછી એ જ થાય.
હા, ઈ સ્થિતિ પછી એક ધારી વર્ત્યા જ કરે રે, જાય નહીં કે એમાંથી પાછા નીચે ગીરી જાય, એમ પાછા એવા ને એવા થઈ જાય.
હા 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 હા, એને જોવાનું, તમે એ તો નથી ને, તમે નીચે ગરી ગયા એ જોવાનું, ગુણભાઈ નીચે ગરી ગયા એ જોવાનું, એને કઈ ટેન્શન નહીં લેવાનું.
હમ. હમ. હા હા બરોબર છે. હમ હમ.
તમે ક્યાં ગર્યા છો નીચે? ગુણુભાઈ ગર્યા છે ને, ગુણુભાઈને ભોગવવાનું, કરશે તો નીચે પડશે તો.
હમ. હમ. હા બરોબર છે.
હે,
હા બરોબર છે.
આપણે શું
હમ હમ.
ઉપર ઉઠશે તો આનંદ એ લેશે, નીચે કરશે પડશે તો ઢીસણ ભીષણ સોલાશે, એને એને જોવાનું ને પાટાપિંડી કરશે,
હમ. હમ હમ.
તમને કઈ થવાનું
હમ નહીં.
એમ?
પછી જે આ વિષયની જે શક્તિ છે એ આપણે મૂળ બાંધીએ કે એ બંધ કરીએ તો એ આમાં સહયોગ થાય થાય કે એવું નથી?
કોઈ વસ્તુ કાંઈ નહીં કરવાનું, એમાં બધું આવી જાય, જોયા કરવાનું.
હમ હમ. પણ એ કદાચ ઉર્જાનો સંગ્રહ કરીને એવું કઈ કે એવું કઈ હેલ્પ આમાં એ કઈ નથી?
એ કામ આવે જ્યાં સુધી તમને જ્ઞાન ન થાય ને, બરોબર, ત્યાં સુધી કામ આવે અને શરીર તમારું સારું રહે, સ્વસ્થ રહે.
હા હા. હમ હમ.
એ
કીધું શરીરમાં ઉર્જા માટે કામ આપે એ જ ને?
હમ
બાકી આ આધ્યાત્મિક જે સ્તર ને જે સ્થિતિને પામવું એમાં નહીં.
આધ્યાત્મિકતામાં કામ આપે ઓજ છે, એ ઓજ છે.
હા. હમ
તમારું શરીર સ્વસ્થ હશે તો તમે આગળ કંઈક જઈ શકશો ને કંઈક વિચારી શકશો ને એ કરી શકશો ને, સારા વિચારો આવશે ને બધું થશે,
હમ હમ. હમ.
બરોબર? ખોખલું શરીર હોય તો નબળા જ વિચાર આવે ને, બીક જ લાગે ને, એ પડી જશું, એ પડી જશું.
હા
હે
હા હા બરોબર છે.
એમ બોલો શરીર.
તો ઈ ઈ ઉર્જાનો સંગ્રહ થાય એ ફાયદો છે ને એમ કહેવાનું કે એનો મૂળ બંધ કરીને સંકલ્પમાંથી કાઢી જ નાખવો પડે.
હા, ફાયદો છે ને. હે,
ઈ કે સંકલ્પમાંથી કાઢી જ નાખવાનું કે નહીં એવું નથી.
આપણે મજબૂતાઈથી કેમ કઈક નીમ લઈ કે ભાઈ આપણે આ નથી ખાવું એમ, કઈ ગમે એ નીમ લીધું હોય, કઈ ફળનું ફ્રૂટનું કે કોઈ ચોખાની આખડી લે, આ તે નથી.
હમ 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 હમ. જો હું એમ હું તો એવું કઉ છું, કોઈ પ્રતિજ્ઞા ન લેવાય.
હા, એ જ હું પૂછું છું કે એનથી તો એ એવું તો
હમ. તમે એને પાછા એમાં બંધાણા ને,
હમ એમાં બંધાણા.
હે, એમાં તમે બંધાણા ને પાછા ન્યા.
હમ તો સમજાતા સમજાતા ધીમે ધીમે એની મેળે ઈ એની મેળે છૂટી જાય એમ કેવાનું.
હા,
પણ એ છૂટી જાય તો ખરું ને એમ.
પણ તમને એમ કહું તો બીજું કઈ પકડોમાં,
હા,
જે થાય છે એને જોયા કરો.
જે થાય ને જોયા કરવાનું.
હા,
હા બરોબર.
બીજી કોઈ માથાકૂટ પડી પડી મૂકો.
હમ હમ.
બરોબર.
હા બરોબર છે.
શરીર જે કઈ કરે છે ને જોયા કરો.
હા બરોબર છે.
લ્યો.